જય શ્રી રામ મિત્રો.
એ નાગજીભાઈ, આ સોનાના ડબ્બામાં શું લેવા?
અરે મારા વાલેડા, આ સોનાનો ડબ્બો નથી. આ રેડમીએ નવો not 15 launch કર્યો છે, એનું અનબોક્સિંગ આપણે કરીએ છીએ અને આપણા કસ્ટમરને બતાવીએ છીએ કે આનો લાઈવ ડેમો શું છે અને આમાં શું ફેસિલિટી આપી છે. હું તમને બતાવી રહ્યો છું રેડમી not 15 5G no live demo. જોઈ લો મિત્રો, આ લાઈવ ડેમો છે રેડમી not 15 નો. બહુ જ સરસ ફોન બનાવ્યો છે. હું તમને બતાવું હમણાં, જોઈ લો લાઈવ. જો, શું ફોન બનાવ્યો છે મિત્રો, એકદમ સ્લિમ. જોઈ લો મિત્રો, સૌથી સ્લિમ, પેન્સિલ કરતા પણ પતલો ફોન. શું એનું લુક બનાવ્યું છે અને શું એનો કેમેરો આપ્યો છે. આ ફોનમાં તમને ફેસિલિટીની વાત કરું તો 108 મેગા પિક્ચરનો કેમેરો આપ્યો છે, 4K video with OIS કેમેરો આપ્યો છે અને આની સ્લિમ તો જુઓ તમે, કેટલો સ્લિમ ફોન બનાવ્યો છે. અને હા મિત્રો, તમે અત્યારે માર્કેટમાં લેવા જશો, કર્વ ડિસ્પ્લે વાળો ફોન કેટલાનો હશે? અને હા, સાથે ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ હોવું જોઈએ. કેટલા પૈસાનો હશે? 30,000, 35,000? નહીં નહીં મિત્રો, તમને સૌથી સસ્તો ફોન આપવાનો છે. સુપર એમોલેડ કર્વ ડિસ્પ્લે આપવાની છે, 108 મેગાપિક્સલ કેમેરો આપવાનો છે અને સાથે સાથે ડિસ્પ્લે ફિંગર પણ આપવાનું છે. તો આના માટે અમે રેડમી not 15 તમારા માટે લઈને આવ્યા છીએ માત્ર 22,999માં. Super AMOLED display, curve display, 108 megapixel કેમેરો, આટલો સ્લિમ ફોન આપ્યો છે, છતાં 5520 એમએચની બેટરી છે અને આ બેટરીને ચાર્જિંગ કરવા માટે 45 વોલ્ટનું સુપર ફાસ્ટ ચાર્જર આપેલું છે. અને હા મિત્રો, આ ફોનમાં સૌથી સારામાં સારી કંપની અત્યારે લોન્ચ થયો માટે ઓફર આપી છે. 22,999નો ફોન છે અને જો તમારી પાસે ક્રેડિટ કાર્ડ હશે તો અપ ટુ 3000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ. હા હા મિત્રો, 3000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આ ફોનમાં મળી જવાનું છે. અને હા મિત્રો, તમે કહેશો ભાઈ બહુ મંદી છે, પૈસા નથી, જરાય ચિંતા કરવાની જરૂર નથી. બજાજ ફાઇનાન્સ છે, એક પણ રૂપિયો ભર્યા વગર ઝીરો ડાઉન પેમેન્ટથી આ ફોન થઈ જશે. અને હા મિત્રો, તમે કહેશો શ્રીરામમાંથી મોબાઈલની ખરીદી કરીએ છીએ તો ગિફ્ટ શું આપશો? મિત્રો, શ્રીરામ વાળા જે પણ ગિફ્ટ આપે એ તમને બતાવીને આપે છે અને તમને કહીને આપે છે કે આ ફોન સાથે અમે આ ગિફ્ટ આપશું. તો મિત્રો, આ ફોન સાથે તમને પાંચ ગિફ્ટ આપવાની છે. આ પાંચ ગિફ્ટ તમને આપવાની જ છે, તો રાહ જોવાની જરૂર નથી. અત્યારે જ પધારો શ્રીરામ મોબાઈલમાં અને તમને મનગમતો રેડમી not 15 લઈ જાઓ. આવા નવા વિડીયો જોવા માટે અત્યારે અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરો અને આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને કર્વ ડિસ્પ્લે, ડિસ્પ્લે ફિંગર, 108 મેગાપિક્સલ કેમેરા વાળો ફોન એ પણ લઈ શકે. જય શ્રી રામ મિત્રો.